ભારતની એ ટીમ અને દક્ષિણ આફ્રિકાની એ ટીમ વચ્ચે યોજાશે ત્રણ વનડે. 13 નવેમ્બરથી રાજકોટમાં શરૂ થશે ત્રણ વનડેની શ્રેણી. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી.
જી, તો રાજકોટમાં ફરી એકવાર એક ક્રિકેટનો રોમાંચ છવાશે, ક્રિકેટ ફીવર છે તે શરૂ થશે. 13, 16 અને 19 નવેમ્બરના India A versus South Africa A ત્રણ વનડેની સિરીઝ રાજકોટમાં રમાશે. જામનગર રોડ ઉપર આવેલ નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે ત્યાં રમાશે. તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. 10 નવેમ્બરના બંને ટીમોનું સાથે આગમન થશે અને ત્યારબાદ તેઓ નેટ પ્રેક્ટિસ 11 અને 12 અને મેચ રમાશે. ત્રણેય મેચ અત્યારે ડે એન્ડ નાઇટ છે, એટલે બપોરે 1:30 કલાકે શરૂ થશે અને ત્યારબાદ એક આ આખો વન ડે સિરીઝની ત્રણ વન ડે સિરીઝની શૃંખલા રમાશે.
એન્ટ્રી
જે બિલકુલ, આ ઇન્ડિયા એ અને સાઉથ આફ્રિકા એના ત્રણ વન ડે મેચીસ છે, એમાં કોઈ પણ પ્રકારની એન્ટ્રી ફી લેવામાં આવતી નથી. એટલે ખાસ કરીને જેટલા પણ ક્રિકેટ લવર્સ છે, ક્રિકેટ રસિકો છે, તેને એક અપીલ કે આવે અને આ મેચ નિહાળે. અહીંયા તિલક વર્મા અને કેપ્ટન છે, જે ઇન્ડિયા એની જે સ્કોડ જે જાહેર થઈ ગયા છે એમાં તિલક વર્મા, અભિષેક શર્મા, ખલીલ અહમદ, પછી અર્શદીપ સિંહ, આ બધા જ, ઈશાન કિશન, આ તમામ ખેલાડીઓ અહીંયા રહેશે અને તેનો મેચીસ પણ રમાશે.
શું લાગે છે, કઈ રીતે?
આમ તો જોઈએ તો રાજકોટના જેટલા પણ મેચીસ થાય છે તે હાઈ સ્કોરિંગ મેચીસ થાય છે અને રાજકોટનું ગ્રાઉન્ડ અને આઉટફિલ્ડ પણ એ જ રીતે છે કે દરેક ખેલાડીઓને પણ ગમે છે. અહીંયાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પણ અનેક વખતે તેઓએ પ્રશંસા કરી છે, તેની એક આખી સુવિધાની પણ પ્રશંસા કરી છે. તો નેટ પ્રેક્ટિસથી લઈ અને ડે પ્રેક્ટિસ, નાઇટ પ્રેક્ટિસ બંને ટીમો કરવાના છે. તેનો શેડ્યુલ પણ આવી ગયો છે. તો એવું આપણે માની શકાય કે અને ખાસ કરીને ઇન્ડિયન ટીમ અત્યારે જે છે તે પણ સારા ફોર્મમાં છે. આપણે ઓસ્ટ્રેલિયામાં જેટલા T20 રમ્યા એમાંથી અત્યારે સારી એક એવી સરસાઈ કરી હતી. જે ત્રીજો T20 છે અત્યારે હાલ ચાલી રહ્યો છે અને એમાં અભિષેક શર્માથી લઈને અમુક જે ખેલાડીઓ છે તેઓ રાજકોટમાં આવશે, તો મને એવી એક ખાતરી છે કે રાજકોટમાં પણ હાઈ સ્કોરિંગ મેચ થઈ શકે એવું લાગી રહ્યું છે, કારણ કે બધા પ્લેયર્સ એટલા ફોર્મમાં છે અને સારામાં સારો એક વન ડે મેચ રાજકોટના લોકોને જોવા મળશે તેવી એક આશા છે.